પ્રાગપર ચોકડીથી અયોધ્યાપુરી રોડનું મજબૂતીકરણ અને રીસર્ફેસિંગ રોડનું રાપર ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. રાપર શહેરના પ્રાગપર ચોકડીથી અયોધ્યાપુરી રોડના મજબૂતીકરણ અને રીસર્ફેસિંગ રોડનું રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજરોજ રાપર શહેર મધ્યે રાપર નગરપાલિકા દ્વારા રૂપિયા 54.96 લાખની રકમથી તૈયાર થનારા પ્રાગપર ચોકડીથી અયોધ્યાપુરી રોડ સુધીના મજબૂતીકરણ અને રીસર્ફેસિંગ રોડનું ખાતમુહૂર્ત રાપર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બી જાડેજાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. રાપર તાલુકામાં તમામ માળખાકીય સુવિધા ઊભી કરીને આ પંથકને વિકાસની મુખ્ય ધારા સાથે જોડી રહી છે, ત્યારે આગામી સમયમાં પણ અનેક વિકાસ કાર્યો થકી આ પંથકને આંતરમાળખાકીય સુવિધાઓ વધુને વધુ પ્રાપ્ત કરવામાં આવશે. આ પ્રસંગે રાપર મામલતદાર અમૃતલાલ પ્રજાપતિ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ, શહેર ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ, અધિકારીઓ, રાજકીય અને સામાજિક આગેવાનો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.